ભરૂચના માલીવાડમાં એક મકાનમાં આગ લાગતા દોડધામ મચી, ફાયર ફાઇટરોએ માંડ માંડ કાબુ મેળવ્યો. ભરૂચના માલીવાડ વિસ્તારમાં આવેલા એક મકાનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાના બે ફાયર બ્રિગેડના લશ્કરોએ તરત જ દોડી આવી આગ ઉપર એક કલાકની ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં મકાનનો તમામ ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ભરૂચ શહેરના માલીવાડમાં સુજનીવાલા પરિવારના અનેક મકાનો આવેલા છે, ત્યારે બપોરના ઝાકીર હુસેન સુજનીવાલા પોતાનું મકાન બંધ કરીને ધાર્મિક વિધિમાં પરિવાર સાથે ગયા હતા. આ સમય દરમિયાન તેમના મકાનમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા આસપાસ રહેલા પરિવારજનોમાં દોડધામ મચી ગઈ હતી. મકાનમાં લાગેલી આગ ઘરમાં રહેલા સરસામાનમાં પકડી લેતા આગના કાળા ભમ્મર ધુમાડાઓ દેખાતા પરિવારજનોએ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને જાણ કરી હતી. આગની ઘટનાની જાણ થતાં ભરૂચ નગરપાલિકાના ફાયર અધિકારી ચિરાગ ગઢવી સહિત બે ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી આગ ઓલાવવાની કામગીરીમાં લાગી ગયા હતા. આગ લાગેલી જગ્યા એટલી સાંકડી હતી કે ફાયર બ્રિગેડના લશ્કરોએ એક કલાકની ભારે જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો, પરંતુ આગ પર કાબુ મેળવાય તે પહેલા મકાન માલિકને ભારે નુકસાન વેઠવવું પડ્યું હતું. જોકે આગની જાણ થતાં જ સ્થાનિક નગરપાલિકાના સભ્ય ફઈમ શેખ પણ સ્થળ પર તરત જ દોડી આવી આગ પર કાબુ સંપૂર્ણ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. જોકે આગમાં તમામ ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો.